રાજુલા દોડ્યા ડુંગર વિસ્તારમાંથી એક યુવતીનું અપહરણની ઘટના સામે આવી હતી જેને લઈ યુવતીના પરિવારે અપહરણની ઘટના અંગે રાજુલા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી આ સમગ્ર ઘટનાની જાણ થતા ડીવાયએસપી હરેશ વોરા દોડી આવ્યા હતા તેમજ ડીએસપીના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસે આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે આ અંગે ડીવાયએસપી હરેશ વોરાએ પ્રેસ કોન્ફરન્સ કરી વધુ માહિતી આપી હતી આજે ગત રાત્રિના વહેલી સવારના રાજુલા જે ધોરિયો ડુંગર કહેવાય છે વિસ્તારમાં રહેતા એક ભરતભાઈ નાભાઈની દીકરી નું અપહરણ એક યુવક કરી ગયેલ છે એને રાતના એના પત્ની જાગી જતાં એને ખ્યાલ આવતા એ તાત્કાલિક પછી એમના સગાવાલા મારફત અને કુટુંબીજનો તપાસ કરેલી દરમિયાન અપહરણ જે દીકરીનું થયેલું છે એ મળી નહીં આવતા અને એ અપહરણ થયાની એને પૂરેપૂરું જણાતા અને ગભરાઈ ગયેલ હોય બાદમાં પોલીસને જાણ કરતા પોલીસે અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીની શોધખોળ તથા ભોગ બનનાર જેનું અપહરણ થયું છે એની તપાસ ચાલુ છે અને આજે સમાજના આગેવાનો પણ અત્રે રજૂઆત માટે આવેલા હતા અને જે ગંભીર પ્રકારનો બનાવ હોય પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબ શ્રીના સીધા સુપરવિઝન નીચે મારો કેમ્પ પણ રાજુલા ખાતે છે રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીરા આ તપાસ કરી રહ્યા છે અને અમે અપહરણનો ગુનો પણ દાખલ કરી દીધો છે અને તમામ લોકોને મારી અપીલ છે કે ખોટી અફવા સોશિયલ મીડિયામાં પણ ફેલાવવી નહીં કારણ કે ગુનો જે છે રજિસ્ટર કરવામાં આવેલો છે અને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી એવી કુલ છ ટીમો જે છે જુદા જુદા ટેકનિકલ સર્વેલન્સ એ જે રિક્ષામાં ભગાડી અપહરણ કરી ગયો છે એ રિક્ષાની માહિતી પણ જુદી જુદી જગ્યાએથી ટેકનિકલ સોર્સથી મેળવવાની ચાલુ છે તો આપ સૌના માધ્યમથી હું નગરજનોને સમાજના બધા વ્યક્તિઓને

ભોગ બનનાર જે છે એ જણાવશે એવા કોઈ જે ભી કોઈ વ્યક્તિ સંડોવાલા હશે તેની સામે કડક હાથે કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબની કડક સૂચના છે